પેડા તો સારા છે. હવે નહો તૂટી લાવજો ચણે હમે જાતા હું તો ચણે આમ ચમકો છો કેમ?
આવો ચહેરાથી આવો. એટલે એ તો હું જ વળી કીધું તને કોણ આવી ગયો અચાનક.
હાચી વાત, પોલીસ પોલીસ સાચી વાત છે આમ તો ને.
હોય હોય તેમાં તો આટલે ઓઠે રાખું છું.
તેમ કોઈ આયા નહીં શું છે પીવા વાળા?
ના વળી તમે પહેલી વાર આવ્યા છો કોણ, હજી બીજું કોઈ નહીં આવ્યું
તો અમે અમારો વગર કોણ આવે પ્યાલો? હવે વહેલો તો મજા આવું છું ને. દાડીનો કરા કોણ છે?
તો તાણી. હા તમે
હાલો એકલા હેડો.
ચહેરાથી પાછું આજ તો કડક વધારે શું છે હો પાછું.
ગલાસ તો પૂરું ભરો ગલાસ તો.
એ તો ચહેરાથી એટલું જ આવે પછી
તમે વી લ્યો છો કોઈ
તો વિડીયો આમાં અમારે કેટલી મહેનત નહીં લાગતી હોય.
ચણા દે.
હા
આમ દાડે દાડે તમે પાણી વધારે રેડે તો છો પાછા.
ના ના ચહેરાથી ચોય પાણી રેડતા નહીં લ્યા.
એટલે અમને ના અમે પીવો ને અમને ખબર પડી જાય વળગી કડક છે.
એ તો જે હોય હવે ગમે તો અમારે ત્યાં આવો ને ના ગમે તો બીજે તો ચહેરાથી
એ તો પૈસા થોડાક થઈ જાય વધારે એટલે બીજે તમે આટલામાં તો તમારે એકલામાં પીઠું છે, બીજે ચેત આવો મારે કહો.
તો બસ તને આવી તો સુખ શાંતિ પીએ તો ને. જો બીજું
પીવા પીવા આમ વાતો કરો ઘડીક પીવો છો યાર.
વાહ શું કરો કો બીજી શાંતિ?
કોઈ મુકવાસ બુકવાસ એટલે લાવો કે મુકવાસ નહીં રાખતા કોઈ?
હા મુખવાસ અમે ચો જ રાખા, આ ચો કોઈ દુકાન બીજી છે?
એવું રાખવું પડે થોડુંક. જલજીરા જેવું એક રાખતા ને બે ત્રણ જંજીરા પોસ લાવવાની, તમારે 5 રૂપિયા શું આખો દાડા થોડું થોડું બધાને હાલવાની,
ના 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 રે ના ચહેરાથી એવું બધું ના રાખવાનું હોય તો.
એટલે સારું લાગે ગ્રાહકને એમ, બીજું કોઈ નહીં.
ના તમારે કઈ વાત સાચી પણ એવું બધું ના રખાય હોય.
એ વાત સાચી. આમ શું કહો, આમ જેટલો વેપાર તો સારો થતો છે ને
ધંધો થાય છે એમ તો જબર.
એવું એમ.
તમારે જેવા જેવા આવે ને બબે તતન તતન લે તો ખાસો વેપાર થઈ જાય. કોણ?
સાચી વાત.
હા
મારે ચાલુ જ કરવું છે.
આજુ તમે ના હેડાડી કોઈ ચહેરાથી આજુ, કેમ કે તમારે જોવે પીવા એટલે તમે ના હેડાડી કો, અમે તો નહીં પીતા એટલે આ તો ખાલી ગાળ જ છે હોય.
હા એ વાત આમ તો સાચી છે, અમે પીવા વાળા. એ વાત સાચી હો. તો હાલ તો એકલો આવજો હેડ.
જોવે છે એમ. અને પૈસા
હા પીને હાલે લે પૈસા તમે તો
ચહેરાથી વ્યવહાર રોકડો જોવા પછી હો હોય તો
ક્યાં પાડ્યા છે કે તમારા?
લ્યો.
હા ના તે
ચહેરાથી કોઈ આવતું ના પાછું જોજો.
એ જેણિયા તારે જવાનું હો.
એટલે ચહેરાથી પણ ભોન ભૂલી મત જો પાછા. પીવો છો એટલે એનો મતલબ એમ નહીં કે પછી મોનવાણું બોલો.
વધારે બોલતા ને પકડાઈ ગયો બાપા, પોલીસ લાવી હોય.
એ ચહેરાથી પકડાઈ દે હો તો તમારે અમાર વગર બીજું પાવશે કોણ હોય?
એ વાત સાચી આમ તો નહીં મારે તો એ વાત સાચી.
હોય જડો ને હવે તમે સુખ શાંતિ પીરો.
પીવા જ એટલે પણ હોય કોઈ પીવા એટલે કોઈ
એટલે પણ ચહેરાથી એમનું હોય તો કોઈક આવી જાય ને તો એમ કે જોખમ કહેવાય.
તો હોય એટલા બધા પીવો તો ચુકમ તમે ધંધો કરો છો?
ધંધો તો કરવો પડે વળી, જેમાં મળતર મળતી હોય એમાં કરવો પડે ધંધો. શું કેવું?
બધાને લૂંટી લીધા તમે તો. અમે
એટલે શું વળી લૂંટી લીધા અમે? તમે તો બોલો છો કેવું ચહેરાથી. લાવ
કેટલા લેવાના છે આપણે?
ચલો બે આલે ને તમને 40.
40.
હવે જો વધારે સડી ગયો ને તો ઘેર જઈને ઊંઘો પરા.
લો.
આ શું છે? એક ના જ આયા છે.
એક ના કાલ લ્યો.
એટલે આ ચહેરાથી આવો વાયદો ના ચાલે હો.
અલા પણ દાડમાં નહીં આવતો.
આવો છો એ તો વાત સાચી. હા હેડો, કાલે આ લેજો જો હેડો તમે આવો છી.
તો પછી જતા રહેતા અમે એને 2 વાગ્યો અમે અમને
ના એટલે ચહેરાથી એવું નહીં, હમણાં કોક આવી જાય નહીં તો હમણાં મારે લોસા થાય પછી.
પીવાય એટલે વળી આવવાના, હવે પીડે એટલે હેડતા કરવાના.
ના ના, એટલે ચહેરાથી એવું નહીં, પણ હમણાં કોક ભાળી જાય નહીં તો હમણાં મને હમણાં બોલે કોક હમણાં પછી.
હા તમે ધંધો કરો, અમે ધંધો ને બગડાવો એવું એમ કશો વાંધો નહીં, હેડો.
હવે આપ પીઠું સાવ નહીં કરવાનું પાછું હોય. સારું, અને આમ સોને મને દાદુ અલ્યા તમે ખાવા ના થતા પાછા.
હા ના પડો ના તો સાવ આવજો.
સારું જો હેડો તમે. મારા વર્ષે આ પી જાય એટલે ગતો ફોન તો રહેતું જ નહીં.
તમારે એડા હારા ઉતર્યા છો.
હવે પેલા વેણ્યા.
અલ્યા આ ચેરો ભૈયા કનુભા જોવે ને. અરે ચમ
અલે તો વાસમાં હિલકો ખબર ન પડતે કોઈ વાઈટ વાઈટ હેડે તો
અલ્યા ભાઈ ચેરા ભાઈ, એ આ શું તમે આટલી ઉંમરે પી પી કરો તો? હવે છોકરો મોટો છો, પરણાવે કોઈ હગું નહીં કરે.
એ આગેવાન પણ અમારા કલ નહીં કરવાના, કહી દીધું
જોજો લે આ કનુભાઈ
અલ્યા એ ચેરાજી, તમે એટલે શું પી પીને કોઈ રાખ્યું નહીં?
તમારી પાસે.
આ ના પીવરા દારૂ.
એ તમે ચાલ મને પૈસા આલવા એમ કરો.
પૈસા નહીં પણ ચેરા ભાઈ, અત્યારે હવે છોકરો તમારે લગ્ન કરવા છો, ના પીવા છોડી મેલો.
એ મારે પણ આવે તમારે કોઈ નહીં જવાનું.
આ મોય ભેપસે હડી જાય, છોકરો દવાખાના મરી જાય.
અમે શું આજ મરી જતા એ તારા કોઈ નહીં જવાનું લંગડા.
અલ્યા દોદો કનુભાઈ, આ દોદો કનુભાઈ આ બોલે.
અલ્યા કોકનું કેવું મોનો.
અલ્યા ચેરાભાઈ મોણા તમે શું ઘણા છે બોલતા નથી.
આગેવાન આગેવાન આપણા કશું ના હેડ્યો પાછો.
આગેવાનો ચેરાભાઈ મફત નહીં, ગુજરાત બહાર તો હોય ખર્ચો અડે છે.
એ તો વસ્તીના લૂંટી લૂંટીને તમે આગેવાન બન્યા
હા
જો તો આ
છો.
અલ્યા
લૂંટી તમે ગામમાં જો ખબર પડે.
આગેવાન ચુમુ આગેવાન ચૂલ્યા.
તારે તમે આગેવાન છે ને, આપણા પીઠાવાળા આગેવાન ખરા.
ભલા કાકા, આનો પીધેલો છે, આ કશું નહીં મોને.
હા તારે હેડા છો મળતો છોકરા ભીખાઈ ગયો
તમે અત્યારે નીકળી જાઓ ન
હા
ઘણા છે બોલતો નથી.
ખોટો કદમ મારવો પડે પાછો.
એ ચેરાજી, અલ્યા હજી હવે તો જુધરી તો રડા.
વાહ, આ હેરા પગાનું ઠાકણું નહીં કનુભા,
જતા જતા તો
અલ્યા પી પીને કોઈ રાખ્યું નહીં ઘરમાં.
પગાનું. પણ આ છોકરું બાબરું ગરીબ છે કે આ છોકરાના આ ભિખારી કશે બાર્યો?
શું શું બોલેલા એ રંગળ
ભિખારી જ કરશે ને તને.
એટલે લંગડવા જાય ને કે હમણાં ખૂબ પડશે હમણાં.
અલ્યા હવે તારા ભીધેલા વાજે કયો ડખો કરે છે ને તું?
તારે આ કનુભા મારા તો ચિયો કે હમણાં ચાર પાંચ વાળા ગામના આવે તો આપણને કે તો રાવડ્યો હતો.
લડાબુ છે. હા લડાબુ છે ભલાઈ.
એટલે હવે શું લડાય તું હવે હાવ ક્યાં આવી ગયું છે?
ના ના, આમાં નહીં લડાવું હો.
જા અમારા લડાવ કેમ નહીં તારા જા. હેલો કનુભા, અરે વણેલું કમ જ છે.
પીવી હોય પાવો હો પાછો.
હમણાં હમણાં
અરે તું તારે બોલ રેડ હું તો જા.
પૈસા હું આલો.
તારા પૈસા તારા બધા છોકરા એ કનુભા, આ જોજો ચહેરાથી હમું કીધું પછી જેટલું ઊંધું પડે છે.
હા એટલે પણ આ તો કયો આપડે કેવું મોની છે.
તાણે તાણે પાછા પાંચ નો નથી બાબુ છોકરાની હમણાં થાય.
એટલે કશું નહીં રાખ્યું ને આપણે તો કઈ કઈ થાચા તોય જુધરતો નહીં, શું કરું?
તાણે હા પા છોકરો ના પાડે ને તો હારું પાણા મોય વખડીને પૈસા લઈ જાય.
અને હવે કશું નહીં રાખ્યું.
છોકરો બાળો કંટાળો તો ભણવાની બંધ કરી બોલો વાણી ઓળિયામાં ચહેરાની.
અને બાબડું છોકરું મજૂરી કરીને લાવે છે પૈસા ને હારે ઉડાડે છે.
તાણે અને કનુભા હમા કહો તો ઊંધું પડે આ તો વસ્તી થાય.
પણ એ તને ભીધેલા ને શું તને?
તાણે પગ કનુભા મરતું આપણે શું
એટલે પણ આપણે તો અમે જુધરવાનું કે મને જુધરે સારું કે.
કઈ ને છે લાજ છે કનુભા.
હા તા
આયા લ્યો પીન.
બસ.
શું ખાય?
ખાવા લાયક.
શું ખાવા? કશું નહીં ઘરમાં ખાવા.
ચમ કશું નહીં એટલે?
તમે કોઈ રાશું હોય તાણી બધું વેચી વેચીને દારૂ પી ગયા છો.
એ બધું લાવજે, 50 રૂપિયા લાવજે, પીવા લાવજે.
કશું રૂપિયો નહીં માર પાસે હાલે.
ના ચમ લાય, પૈસા લાય.
મજૂરી લાવ નહીં, બસ ડાયરેક્ટ માર પૈસા હું મજૂરી લાવું એ તમે પી જો છો એક તો.
તું એટલે તું પૈસા લાવજે લાવજે.
બસ લાવું પૈસા પણ.
અરે બાપને છે પૈસા વાળો છે.
તો શું કરું તાણી? આ યાર પી દો તો માર પૈસા નહીં બધું.
પૈસા લાય તો મારે પીવા લાવજે.
એક રૂપિયો નહીં માર પાસે તો કમાઈને પીવો તો.
એ કમાવે તો મોટો નહીં કર્યો એટલે મેં તને મોટો નહીં કર્યો.
મોટો કર્યો કોઈ પીવા મોટો કર્યો તો
તાર પીવો, દારૂ પીવો તારે.
નથી પીવો માર, તમે બંધ કરો છો નવાના.
તું પૈસા લાવજે ને, હું પીવું છું એ તો વેચી મારે પાછું તરખુણ્યું.
એવું ચો કરશો? એવું તો ના મને કરશો.
ઓવે પાછા મારા નામે ખેતર છે તે ખબર છે ને તને?
લ્યા, આ તો ખેતર વેચવાનું કીધી.
તું લાવજે ખાવા
ખાવાનું કા કોઈ વાંચ્યું નહીં, મેં જ નહીં ખાધું, તમે ચો ખવડાવું હું પડ્યાથી આમ પડો. આ દારૂ વેચવા વાળો બંધ કરતો નહીં એક તો. અલ્યા આ તો એક ના એક ખેતર છે તડકુણી વાળું, એ વેચવા બેઠા છે. એક ની હીરું વેચી મારથી હું ચોઈ આવ્યો. હવે મારે કનુ ભાને ને પેલા ભલા કાન કહેવા જવું પડશે હો ને કે હજા ખેતર વેચી મારથી હું ચોઈ આવ્યો.
પૈસા લાય.
એક તો પરિવારને આખો કેટલો હેરાન કરે છે, હું એકલો કમાવા વાળો છું, જવું ના હું તો તાર.
પૈસા તો મારા લાય.
કનુભા તમારે તો બટાકા હારા છે, હું તો એડા હારા હતા.
હા ઓય સારું છે ને હું તો.
ના ના કનુભા હારું કેમ કે ભાઈને હારું એમ એટલું હારું છે.
અને હરા થારી છે, ભાવ આવે થારી વાત છે.
હા ના કનુભા ભાવ રહે કેમ કે મુગા પાણી બિયાર છે ને એટલે ભાવ તો કનુભા રહે.
ઓ રે થારી વાત છે ને.
ના હારું થોડા હુકાઈ જાય ફોન ફોન મારી ગયો.
ઓય
એટલે ભલા કાકા
ઓય છોકરા
આ છોકરો જ કેમ આવ્યો?
હોવે હું તમને કહેવા આવ્યો તો આ પેલા માર કાવ નહીં દારૂ પીવી.
શું કહેવાય કે ઓય તો અમન કનુભા થચા તો અમન પીન થચા તો અમન તો તારા કાકો એટલું ઢઢું બોલ્યા બોલ.
એટલે હમણાં તો ધચારા પીન.
અરે એ તો હવે જમીન ઉપર આવ્યા છે કે મારે એક વીઘા નહીં પેલું કટકી કે હીરી વેચી મારું તું ના પૈસા આલે તો.
ઓય
એટલે શું વાત કરે છે?
ના એમ ગયા હતા તો આ કનુભા આ બાબા છોકરા એમ નતો બધું વેચીને છોકરાને ભિખારી કરીને આવી જતા પણ
ઓવે એમ કીધી.
એટલે આ તો કોઈ નહીં રાખે તને.
તાણે
કશું રાખતા નહીં તો મારા પગમ સંપલે પહેરવા લાવે એવા પૈસા નહીં.
તાણે હેડ તો અમે કોક કરો અને કનુભા એને કોક ગમે તે ભંગડા આપજે ને કે આ તો આપણો ભાઈ છે જીવ બળે છે. પણ આમાં તો હજુ તારા બાપ તો દોઢા જેવો નહીં બોલતો બોલ.
સમજાવવું જ પડશે જ કે.
એ વાત તો સાચી પણ
તાણે ના કનુભા
આ હવારમ પીન ધચ્યો તો અમને તો જેવું તેવું બોલે, પણ અમે એમ કીધું દારૂડિયા વાજે ચિયો માથાકૂટ કરે.
તાણે એટલે એમ કે હાલ ઘેર છે કે જો ગયા છે
હાલ તો કેર ઊંઘાડીને આવ્યો છું હું.
એમ ભીતર છે તો કનુભા હાલ તો જાવ તો હમો થાય એમ કર અમે કાલ વહેલા આવે બે જણા.
ઓવે
કાલ વહેલા આવશે.
ઓકે તું તારે મત કહે અમે ગમે એમ કરીને કાલ તારા કાંઈ વાત છે જા હો.
હારું તો કાલ વહેલા આવજો. હારું.
વન ગમે એમ કઈ જુતારો જ છે ને.
સારું જા કાલ આવજો. તો છોકરી બાબુ જેવું થઈ ગયું છે પરમાણુ પાછું બંધ કરી દે.
તાણ એટલે શું એટલે ચહેરો તો કે કેમ આવો છે?
મને તો કનુભા આ છોકરા આપણે ભાઈ બે આવે છે બોલ્યું આપણે હમણાં ઘણું ક્યાં છે બરાબર કાલ જા દારૂ ભીતરો ના હોય ને તાન તો
હા પણ આપણે બે હાટે તો નહીં મોને યાર.
એ તો શુરભા ફંકાઈ હા દો શુરભા તો એ કહેવાય કહેવાય આપણે બેન છે ભાવ ધીમો ને ઓવે સરપંચ શુભા ક્યાંય દાબે અને કોક કરીને બંધ કરાવે દે.
શુરભાન લાવવા પડશે. એટલે તો દાબીને ઠપકો આલશી.
મને તો આ શુભા આ છોકરા આપણે કઈ આવે એટલે વેચી મારશે.
હવે ને પેલું એક ક્ષેત્ર છે એ વેચી મારશે.
ભાવ ના કીધું કે 70 રૂપિયા હા મોસા બાસા બધું વેચી ગયો છે.
કશું રાખ્યું નહીં, વાહન સુધી વેચ્યો.
તાણે થોડુંક પડી કે પેલી કોલમ કોલમ હમણાં જો જે વેચવા જતા હતો પણ તો એમ પાવ કે દાવ છે કે તમારું કોઈ મને જો હરબો તો સપા બોલે તો કાઉન્ટ હરબો બોલે તો હવે તો કાંઈ રાત ના શુભા ફોન કઈ ના હો.
હા, શું તો હેડો સુરભાન પાસ ફોન કરો તને.
તમે ગમે એમ શુભા ફોન કરી દો હો.
હો હો કરજો.
એ કનુભા શુભા ફોન કરી દો.
હા, કર્યો તો કે હું આવું છું.
ઓને કહીને પા કોમ ઘણો હોય છે.
ના ના, આબાના કહેતા કે હું આવું.
હા કેમ ના ના આવી સારી વાત છે.
હોય
એમ બા એટલું આપણે છોકરાને હટાડા કે ઓય છોકરો આપણી પાસે વાત થઈ રે આ આયા કે શુભા
વહેલો કર્યો તો પરો ફોન તો બે રે આયા સુરભાન.
એટલે કનુભા ચમ આટલો વહેલો હાજો મન?
લે
લા વહેલો હાજો પેલા નહીં ચહેરો છે ઈ તને દારૂ પીપી કરી હતી ક્યાં જુધરી થઈ ગઈ.
ઓવે
કીધું તને સુરભાન હાદા ને એ છોકરો હવારમાં આવ્યો તો હોય અમાન્ય એટલે કે તમે કોઈ ઠપકો આલો કોઈ કરતા
ઓવે
આ તાર વાપર્યો
જુધરી થઈ ગઈ.
હા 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 હા
શુભા છોકરો કેમ કહેતો હતો વાય મને બા કહેતો આ તો કોઈ કહેવાય ના તો સાવા છે આપણા ઘરમાં કે તમે વેચી જાય નથી.
હા, વાત સાચી. એટલે એ
છોકરો બાળો યાદ ગયો હતો આપણે કે તમને કે ચડો.
પેલું એક ખેતર નહીં એ કે વેચી મારવું છે.
ઓવે ઓવે હા. એટલે આ કનુભા પી પીને તો ઘરમાં કોઈ રાખ્યું નહીં ને હવે જમી વેચવી દે ને.
તારે એટલે આ એ બે છોકરાનું ભણવાનું બંધ કરાયો. આ છોકરો બાબુ આવ્યો ભૂલો ભાઈ સાંભળ નહીં બાપડાને.
એટલે હોદવીન બાપડે કેટલી હેરાન થાય થઈ ને તો
તારે લેવડો કોઈ ઠપકો આલી છોડાવો ને કે આ બાબા છોકરાના કાળજી વિકો જઈએ. હેડો તારે
લડો, એ તો ગમે એ કરીને આપણે છોડાવવા દોડો.
હેડો
આ તો પણ વિભાગ કેવું પડે કતું મને જ નહીં કોઈનું.
અરે ના ચમ મોને હેડો.
તારે હેડો કોઈ બધા ભેગા થતા આવડો.
એ તો સુરભા દાદી કે
બાબા તાર ઘેરથી નહીં ને કે ખતા આવી બાબા.
દાંતણ કાઢીને હેઠળ જો. હા, દાંતણ કાઢી રહ્યા ભાળો.
ઓવે તે તો ખરા
વહેલો ઉઠીને તો ચો જ હોય રાતન ઘરે રહ્યા.
એ કાઢો કાઢો હટ, પણ જાવું પડશે કે વળી?
ઓ જુરભા આવો.
ઓવે આયા ને?
પાળો તડકો જેટલા આયા ઉઠ્યા છો 8 વાગે.
ઓવે ભલા કા વાત તો સાચી છે.
નકા અત્યારમાં તો મસ્તી કોમ કરીને.
મોડા પીને આયા છે.
હા શું આવો કાલ તો હોત ના તો પણ હટું બોલતા હતા.
ભલા કા આવો. ના ના, ક્યાં બોલે લે?
એ તો મોય પેલો મોય પેટમાં પડ્યો હોય તાને બધું ઉદે.
ઓવે એ તો હાલ તો ખબર નહીં હોય પાછી.
હા અરે કાલ તો બુધો ને ભાઈ શું બોલતા બેઠું એ બાળો હવે હવે ભંગ આગે બાળો આ ધીરે બોલો
ઓય આ એમાં આમાં ભાળો આ કેવું શરીર થઈ ગયું છે પીવામ ને પીવામ.
તાને જો પગની હાલત જો કણ
હવે તો એ હટ દાંતન કાઢી રહ્યો કહો.
આવો જુરભા આવો.
ઓવે કેજો છોકરો તમારો
છોકરો હશે ઘરમાં.
એમ
આ રહ્યો બેહાણું કરે બાપ
આ પેલો રહ્યો છોકરો.
લડો આમાં કા હડો. ઓય આવો હોય.
છોકરો બાળો આપણા ભેળામાં છે ભણવાનું છોડાવી દે.
ઓવે લ્યા
બેહો બેહો, છોકરા પાણી લાવે.
પાણી નહીં પીવું તારા વહેલું કોઈ.
પાણી કોઈ પીવું નહીં અત્યારે વહેલું વહેલું
બેહો બેહો.
જો આ ભેહાની હાથ થી આવી
પાણી તમારું પીધું જ છે. શું તમે તો સુધરો એમ નહીં.
બેહો કણભા બેહો.
કનુભા બેહો બેહો, એ તો બધી વાત કરો હમણાં. હડો બેહો.
શું છે પણ તમારે બધાને?
તમે હું બે આવો સુરભા જોડી બે હતું.
આટલે બેસો તમે છોકરા.
બોલો જુરભા.
હા, આવો શિરભા મનુભા
ઓવે
હોય
ભલા
તું આવ પરથી.
એટલે ચહેરાથી તમે લ્યા શું આ ઊંધી ઉકળી તમને આવી
હા, તમને તો કોઈ ઊંધે ના ઉકલે, અમે શું ઊંધે ઉકલે કો?
એમ તો આ ઘર હમું તમારે છોકરા હમું ને પરિવાર હમું નહીં જોવાનું
જોવો જ છે ને, અમે કેમ નહીં જોતા? અમે
કે જોતા હોય તો દારૂ કેમ છોડો એમ નહીં તાન તમે?
અમે છે ને પીધો વળી તને અમે દારૂ.
લ્યો તો કાલ કોણ આવતું પી પેલા છેડે ખાવા તારે ફાળિયા પર.
હશે તો કોક દાડો હવે થાક લાગે તો પીવો પરો.
અલ્યા કોક દાડો જો આ છોકરો કે દાડી પીવી છે, ઘરમાં કોઈ રાખ્યું જ નહીં, અમને કહેવા આવ્યો છે.
રાળો છોકરો તો ચો એટલે દાડી પીધો.
પીવો છો કા દાડી હોતે પી પીને આવો છો?
તો કાલે તમે નતા ધજા પીને આયા તેને દોઢું બોલતા હતા.
તો કાલ તો થાચો તો થોડોક એટલે દોઢ ના બોલો કોણ બાકાજી.
જો જો કીધું એ છોકરો ઉઠો. અલ્યા કનુભા અમે બેડી ભાડ્યા નહીં કનુભા.
અલ્યા શુરભા દાડી પીવી હતો રડા.
તારે
મને તો ખબર છે ચેરે પીવી છે, પણ હું કહેતો નહીં.
શુરભા તો ખબર છે.
અને
આમ અમુક ટાઈમે કહેતો કે લ્યા છોડી મેલો, પણ ના માનતા.
હોય
શુરભા, અરે આમાં પેલું તરકુણી વાળું ખેતર નહીં રહ્યું કટકી, એની વેચવાની કાલ વાત કરતા હતા.
હા હોય હોય.
બાળો છોકરા મને કેવા આયા શિલ્પા?
એટલે આ ચહેરાથી તમે કોઈ આમ માણસો કોણ છો લ્યા? તમે આવું જમી હોમું તમે પેલું કરો છો, તમને ખબર પડે છે?
હા, પણ ચેડે છોકરાને શું રહે?
હા, એ તો વિચારો કા તમે મારે પછી જવાનું.
હા,
આ તો પણ એટલી શિલ્પા પેટમાં ફળ્યો નથી કે વેચવાનું સારું ફળ્યું નથી. તો અત્યારે ક્યાં બેટા ભણા આ ભણા હજાર ગયા થઈ ગયા ને
હાચી વાત હો
આ તો કાયા
ઘરમાં તમે કોઈ રાખ્યું છે એમ કહો પેલા.
હાચી વાત છે તમે કે
આમ તાકો મારે પગમાં સંપલ નહીં, હું હળવાનો કરું.
ભાવ છોકરાને
વાહન જેવું રાખ્યું ઘરમાં તમે?
કોઈ નહીં રાખ્યું.
તારે આ છોકરાનું ભણતર બગાડે.
હા, અને આ મજૂરી કરીને છોકરું લાવે છે.
અને પીધે વળી કનો ભલા છે?
તારે આ શિલ્પા આ છોકરાને હવે ભાવ અમુક ગયો છો તો કોક આવે પાવણા આવે, કોકની ચા પીવા આવે તો કોક તમારે આવે પીન બેઠા કોણ આવે?
તે કને ભલે છે આશીર્વાદ શુરભાઈ.
એટલે આ ભલા કા છોકરાનું કોઈ હગું ના કરે,
ના કરે કોઈ તારે.
વાત હાથી શુરભા,
સમજ્યા તમે?
તારે
વાત હાથી,
કે બાપ દારૂ પીવે છે તો છોકરો જોડે પીવાનો છે,
અલા
વાત હાથી છે.
સમજ્યા?
કનુભા એવડું શિલ્પા મારા ઘેર પણ આવે ને તો છોકરો બાવ ચા પી હાથ આવે પણ મન લાગે બી કે પી જો યાર
પણ જો પરુણા
ના વાત સાચી છે.
જો પીન બેઠો હોય
એટલે શીખ લઈને આપું શુરભા, એટલે પીનું ઊંઘતો હોય.
હા હા, વાત સાચી છે.
તારે.
અને પછી એ પરુણા ના વિચાર કે વન ભાઈ આવા હશી,
હા તારે
હા તાણે આબરૂ આપડી જાય લ્યા.
પણ આબરૂ અમારે આપણી જ જાય ને તાને.
કન બધું ભણ હવે મન થઈ ગયું, ફોન થઈ ગયું બધું.
થઈ ગયું ને?
હવે નહીં પીવું, કજી દારૂ નહીં પીવું બસ.
તમે આ
કઈ જિંદગી નહીં.
જિંદગી જા આજથી દારૂ બસ.
ક્યાંથી આવો છો? પી પીને આવો છો?
અને આ વેચે છે કોણ આપણા ગામમાં કહો?
કોણ છે?
એ તો હવે આપણે બંધ કરી નાખ્યું.
અલ્યા આપણા ગામમાં શિલ્પા બંધ છે.
આપણે શું
આપણા ગામમાં તો બંધ છે. હું એ બી કુછ પણ આયા પીવીસી ચોઈ જાય તાણે.
તાર ઇનકો ચો બેસી હતી.
એ તો આપણે શું કેમ કેવું પડે, આપણે તો બંધ છે આજથી
અલ્યા છોકરા,
પણ તમે ફેર કોક દાડો તો અહીંયા પીવા રહો.
તો શું હોય.
હા
હા,
અલ્યા એ છોકરા ઈ મગા તમે તું કે પીવા
એ તો અરે
આ ડાયરી આ બાજુથી દાડી આવતા હોય છે.
પણ છોકરાને તો શી ખબર આ દાતા શી.
પેલા જાણા વેચી નકવાસમાં મેં બંધ નતો કર્યો એ તો.
ક્યારે કે નહીં?
અરે
એટલે પેલા ચાણજી
અલ્યા પેલું મારે હા ઓલા પેલું આગળ આવતું એ
ઉવે
હોય હોય
પેલો આશી ના પેલો કનુભા ઠેકડો.
ઠેકણો.
અલ્યા જિંદગી એને એમને એમ ગઈ છે.
અલ્યા એ તો યા એની કોઈ આશી નથી. ભાવ આયા નોકરી તો આયો અને હવે બાદ દાવ નતા કર પૂછ્યું છે
પણ એટલે બધે તમે અહીંયા શું કરવા પીવા દો છો તમે?
પણ આપણે ગમો પણ તો તાર નામે મુજબ પીતો હતો, પણ અહીંયા ચાલુ કર્યો એટલે વળી વળી
તો પણ અહીંયા શું કરવા દો તાણે હવે રળા તમે?
શુરભા, એ શુરભા,
ખોટા સાવા થતો આજે કરી
હા
તો આપણે એને એક ઠપકો આલવો પડશે.
અરે એની ધૂળ કાઢવી દે. હડો
કેટલા વાગે આવે છે કે બેસવા
દાડે વહેલા આવીને બેસી જ જોઈએ.
લે હેડો પતા હેડો ઊભા
એમ લડો
તો હેડો,
હેડો તમારી હશે પકડે હેડો.
હડો લડો અહીંયા જ આવું.
આ તો જુતારવા હાથા
એટલે છોકરા તાર ને ઉત્તર હોય કોમ કરી હો.
તું આવે ને હેડો લે મન તો શિલ્પા છોકરા આપણે થયા લાગે બોલો.
જુતારવા કામ કર.
એટલે ધૂળ કાઢો હડો એની.
તારે ઠેકડા તો ખબર આજ તો
એ સુરભા, હા, તમે બા
હા
હા હા, એટલે હું કેડી રહી ગયો.
પેલો જો ને, તમે બધા હાથે આવશો ને તમે હતાડ છે, પણ તમે હતેરો હોય જ છે.
ઓવે.
અને હું પેલો જઈને જો તમે ખાલી
એમ સારું, પણ
હા,
ના પીવ્યા છોકરાની છોકરાને ભાઈ,
પિતાની પાછા સારું જોડો પડતાળ છે
તો બીજા તો ન્યાય ને પા હટાલી.
છોકરાની છોકરાને ગધા આવી ગયું કે
પાછા એવરા.
હારું જો
સારું જો હડો ફટાફટ જો.
છોકરાની છોકરાને
આપણે બરોબર. હા, આપણે બરોબર.
ત્યાં એ
હવ ચેરાજી, એટલે કીધું આજ તો કેમ લેટ પડ્યા તમે?
હા આયા. આજ તો લેટ થઈ ગયા થોડોક. આજ તો કોમ હતો ઘેર, એટલે
હોય એટલે પણ તમારે વળી હવે શું કોમ છે?
કોમ હતો વળી થોડુંક. તેમ અમારું કોમ ના હોય?
તો તમે તો હવે બધું પી પીને વેચી માર્યું છે, એટલે શું એનું વળી કોમ હોય?
ઓહો, એ બધું તમારે શું કહેવાનું આવે છે?
ના ના, એ તો વાત સાચી. લે લે, કેટલું હાલો?
પીવા પીવા શાંતિ રાખો કે બે આવીને ઘડીક પીવો છે.
હોય નહીં આમ તો હોય. કીધું બીજી શાંતિ આમ એવું.
હવ શાંતિ હો. હવ બોલો,
અને વાબલી ચહેરાથી જો તમે તમારા ઘરના એક બે જણા હાને કરો કે વધારે હોય વાબલ્યું
એવું છે એમ? એટલે હું એની વાત તમને કરવા આવ્યો હતો, તમે જ બંધ કરી લો તો તાર હું ગ્રાહક લઈને આવ્યો બીજા ત્રણ તાણે.
એવું ગરાક લઈને તો વાબલ્યું ચહેરાથી પૂર્યો નહીં. તમે ગરાક લાયા છે ને તો એક ગ્લાસ વધનું આલ્યો તમને.
હા, એવું તો તરત લાવું, મારે તો ફાયદો હતો.
હોય તમે જેમ લાવશો ને એમ ગ્લાસ વધનું આલી જાય તમને.
આવ્યો હમણાં પીવા.
અચાનક તો પાસ ડાયરેક્ટ તો ના આવી કે.
ના આવી, ના આવી.
એ બારો બારો બારો
કોણ કેમેરો તો કેવું કે હજી કે ખરા લાવો.
ઓમાં લે. શું લે ધંધા આચર્યા તમે આ બધા?
સુરભા, એટલે સુરભા તમે ક્યાં પીવાનું ચાલુ કર્યું?
અરે કનુ ભા મેકાય છે.
અમે પીવાનું ચાલુ કર. એટલે આ મૂર્ખા તને અમે પીવા એવા દેખા ને કે એકી થાપે હમણાં ફરી જાય. શું શું તારું
કેમ સુરભા? તો આ તો ચહેરોથી કેમ કહેતા કે હું લઈને આવ્યો છું?
એટલે લઈને આવ્યા છું એટલે તને આ બધું બંધ કરાવવાનું છે તને.
અને એ પાછો અમાર કમાઈ વિશે તને ખબર નહીં, અમારા ગામમાં હન છે.
એટલે પણ ભલા કા મૂચો તમારા ગામમાં આયા બધે કહું છું કે માન્ય પીવાઓ માન્ય પીવાઓ, બધા હો રીતે આવે છે.
પણ તારા ઇલાકામાં વેચે ને ઠેકડા તારા પર જો પગ ઠકતો જ નથી.
ઓય અમારા ગામની શું કરવા બગાડી તું?
પણ મૂચો કહો ઘેર ઘેર કેવા આવું છું મારા રીતે, હું તો હાશે વિશે ખું છું.
એ જણતી, અમારે તો 107 વર્ષથી દારૂ બંધ છે
હા
બંધ છે.
ગામમાં, અને આવા ધંધા નથી કરો, કોકને શું કા બગડવા આવો છો?
હા, પણ તો માન્ય શું લ્યા પીવા આવી કનુભા?
એટલે આ કોકના પરિવારને સુખ શાંતિ જીવવા લ્યો. આ તમારા જીવનના લીધે જ નહીં જીવતો પરિવાર સુખ શાંતિ.
બાબલ્યો આ આવું વેચો ને તો અમે તમારા ઘર કોઈ ઊંચું નહીં આવે. અને અમે આવું વેચે ક્યાં ઊંચું આવ્યું ઘર આવ્યું?
આમ પાછું આ આઠા કાકા ક્ષેત્ર ભાગે આવે છે ને, એમાં વેચી પાછું.
એટલે એની મારે કેવું છે, તમારો ભાગે જ હું કઢાઈ ન ખવડાવું.
ભલા કાલે વાત તો તમારી હાચી છે હો.
શું આજે જાણે તમે જ આવે આવા આમ હારામાં આવો ધંધો કરો તો
હું તો તમારા ગામમાં વેચતા હોય ને ઈ ના પાડો કે આપણા ગામમાં હારું બંધ કરો.
હા
તાણે
હા તાણે
અને હદરપુરમાં કેટલા કેટલા 107 વર્ષ ના થઈ ગયા
કેટલાય વર્ષ
તાણે
બંધ છે દારૂ, શોટ નહીં ગળાતો.
એવું,
હોય
વાત કરો છો
પણ લ્યા કનુભા અમે તો મળી રહેતું એટલે અમે તો વેચવાનું ચાલુ કર્યું હતું વળી, એમાં શું
પણ તું ઊંધો થાય પી, તું પી કર કોકની કેમ પાવે છે?
ભલા કા આ પસા 100-200 રૂપિયા તમે કમો, અમે તમે કેટલા જણા વેચો છો? તો 25-30 જણા તો આવતા હશે ને,
હોય આવે આવી
હા
તો એના ઘરે ચમચમ હશે?
એ બધાની
હા, એની
હશે હશે શુરભા, વાત સાચી તમારી.
હોજ હા તમને લાગે.
પાળા એની છોકરાની ઓતડી બળે તો એ બધે હાય તમને લાગે.
હા
લાગે
વાત કરો છો.
તાણે
લાગે કનુભા, વાત સાચી છે હો તમારી.
કેમ કે નેજ બાપડે મજૂરી કરી સુરભા લાવતા હોય અને અમે આ દારૂડિયા લઈ લઈને
હા
અને વાપર્યો કણબા, તમે કોઈ દાડો ભાઈલો કે આ દારૂ વેચવાળો રૂપિયા હોય છો કોઈ
હોય આલી પીઠે ભરે,
એટલે
બીજો ધંધો કરો
ના ના ભલા કા,
પણ થાય જ નહીં.
કદી ના થાય.
ના થાય કઈ
યા હાસુરી મજૂરી કરશો ને હાસી તો જ ઊંચા આવશો,
હા ના ના શુરભા, વાત
તાણે
સમજ્યા?
તમારી હાસી છે હો.
અને આ કોકનું 500 વીઘા ભાગે વાવો, બે ત્રણ એવું રાખો
હા,
હા,
તો કોક વધે.
પણ આમ તો ભલા કાકા ખરેખર મારા ઘરમાં હાર્યું ના જોવે હો.
તારે ના શોભે ખોટા છોકરા તમારે ભોગવશે
અને ચહેરાથી તમે આજથી આર્યો
તો શું
યા ભૂલ થાય છે મારે
બંધ કરો એમ.
તારે
બસ તાણ.
કજી છોકરાને છોકરાને ભાઈ આજથી કજી પીવું નહીં.
અને જો
હા
અહીંયા વેચવો છે ને તો હું પીવા નહીં આવું બસ.
હોભળો, બરાબર હોભળો કનવા, આ અમે બધા ખેતી કરે ને તો અમારા છોકરા ચેડે ખેતી જ કરી છે.
ના પણ વેચવાનો નહીં, બંધ કરી દો એમ. હા
કરજે. હા
અને તમે રહ્યા ને
હા હા.
હા
એ હારી વેચો છો ને તો તમારા છોકરા આજીવન આવું જ વેચી ખાય બસ.
હા હા
અને છોકરે બસ ભૂંડ જ પાકે શુરભા.
હા
પાડો સમજ્યા?
હા, સાચી વાત છે હો શુભા તમારી.
જે ગમે પીતો હોય ને તો તાવ લેવા જાય શીખે, પછી એ પીતે શીખે.
હા
જો હવળો મારી વાત શુભા, આજ પછી છે ને હું હાર્યું કડી વેચો નહીં, મારા છોકરાની સોગંદ.
હા,
ઢોળો ઢોળો
તો આ ઢોળો એમને મારો
આજ આજ હોય દારૂ ઢોળો આવ્યો
જો પકડો ગ્લાસ.
ઢોળો. તારે
ઢોળી દો.
એટલું ગંજ મારી ગયું ઘણું બધું ગંજ મારી છે.
આજ પછી છે ને શુભા મારા ઘરમાં હાર્યું કડી જોવે ને એનો લાવો ઈ ગ્લાસ.
લ્યો.
આ બે બે છે ને હવે એના મોય નાહી દૂરો, મારે જોતું
તારે
ના એ કોઈ ના
નહીં. ના,
એ સરોડી જ લઈ રહી,
નાખતા.
મારા ઘેર નહીં લઈ જાવ હવે, આજથી પટી ગયું.
પણ આ તો સરોડી છે. હવે આજથી તમે દારૂ બંધ કર્યો, ઘેર લઈ જાઓ સરોડી.
હા હા લ્યો, આ લઈ જો અને આ કમ્પ્લીટ ઉટકી અને તમે તાર મેલી દેજો.
હવે
એવું સારું.
તમે તારા ઘેર પેલા હોય ને માટલા થઈને ફોડી નાખજો.
ના ના ભલા કા જો આજ પછી હું હવે કડી ના વેચું.
કોઈ છોકરા હગા નહીં કરે. તારે
સારું.
અને આવું ભાડે ને તો કોઈ છોકરાને હગે ના કરે.
હગા ના કરે અને આપણા ઘરનું કોઈ આ પીવા ના આવે.
ના કનુભા, ખરેખર તમે બધા આયા ને મને
પાણી શું
તારે
શીખાલી હો.
તો દારૂ આપણે તો કનુભા બંધ છે, પણ આ હાર્યા
અને અમારા ગામમાં તો ચાંદ નો શુરભા આપણે બંધ નહીં.
આમ અભી શિરબા આમ બા ઘણું તો તમે ના કહો,
તમારા જેવા જણા છે.
હા
અમે તો તમે સારું કહો તો હા
હા
હા,
હોય નહીં. શું કેવું બા? તાણે તાણે આ તો અમુક માણસ ઘણું કામ તમારે રીસી પડે
વર્ધી પછી શું કેવું?
અને ધંધા કરવા હોય તો શુરભા ઘણા ધંધા નહીં.
છે ઘણા છે.
અરે લોટ ધંધા છે.
ના ના, સાચી વાત છે.
હા તાણે એમ.
તાણે
જો કનુભા, હું આજ પછી આના ઉપર કદી પગલું નહીં ભરું.
હા
હા તો બસ તારે રેડી.
હા બરાબર.
હા તારે હા
લેડો તાણી.
લ્યો
ખડો.
બસ તાણ લ્યો. તો એ તમારે એને હો અને તમારે શાંતિ થઈ જાય.
લ્યો તાણે એ વાતનું આપણે શાંતિ હવે. તો જય માતાજી બધા મિત્રોને. આ વિડિયો ખાલી ફક્ત અમે સમજવા માટે બનાવેલું છે અને કે કોઈ પણ વ્યક્તિ દારૂ પીતા હોય તો દારૂ બંધ કરી દેજો, કારણ કે દારૂ પીવામાં કોઈ મજા નથી. અને જે વ્યક્તિ દારૂ પીતા હોય એમના પરિવાર કોઈ દિવસ સુખી જ નહીં હોતો, એને બાપડાને દરરોજ ઝઘડા જ હોય છે અને એમનો પરિવાર સુખ શાંતિ જીવન જીવી નહીં કહેતો. એટલા માટે એટલું કહેશો કે તમે કોઈ પણ દારૂ પીતા હોય તો બંધ કરી દેજો. અને જે પણ ભાઈ દારૂ વેચતા હોય એમને પણ કહીએ છીએ કે તમે દારૂ બંધ કરી દેજો. અમારા ગામમાં તો દારૂ બંધ છે, પણ એ જો આજુબાજુ ગામડામાં જે દારૂ ચાલુ હોય તો આ વિડીયો શેર કરજો અને જે વેચતા હોય એ પણ બંધ કરી દેજો દારૂ એમ.
તો જય માતાજી બધા મિત્રોને. અમારો વિડિયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
આ મારો બનાસકોઠો આ.